Hello guys, welcome to Zankhi Boutique. આજે લઈને આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ, ફૂલ ડિટેલથી ને એ બી વેસ્ટર્ન વેરનો. કેમ કે સમર આવી રહ્યું છે, વેકેશન આવી રહ્યા છે, બરાબર? તમારે બધાને બહાર ફરવા જવું છે ને, તો આપણે નવો બ્લોગ લાવ્યા છે, નવું કલેક્શન બધું લાવ્યા છે. આપણે સ્ટાર્ટ કરવી વન પીસથી, બરાબર? બાંબુ કોટસેટ કહેવાય ને, આ બાંબુ કોટસેટ છે. જો આ ઉપરનું ટોપ આવશે, બરાબર? અને આ એનો પ્લાઝો આવશે સુપર, એક નંબર. સાઈઝ તમારી ગમે એટલી હોય, સ્ટ્રેચેબલ કપડું આવે ફૂલ, એટલે સાઈઝમાં ઇશ્યુ આવશે નહીં, બરાબર? બે કલર ઓપ્શન રહેવાના છે, એક હતો એ કલર, એક આ બ્લેક કલર ઓપ્શન રહેવાનો છે, એ બી નાઇસ છે, બરાબર? ફરવા જવું હોય કે બહાર ક્યાંક પ્લાનિંગ હોય, ગ્રુપ તમારું પ્લાન હોય, ફટાફટથી તમારા ગ્રુપમાં જેને બી પ્લાન કર્યો હોય ને ફરવા જવાનો, એના સુધી આ અમારો વિડીયો પગાડી દો, શેર કરી દો, તો એમની હેલ્પ થઈ જાય અને અમને એમ થાય કે નવું નવું તમારા માટે લાવ્યા કરે. કેમ કે બહાર ફરવા જવા વાળા નવું કલેક્શન ગોતતા હોય ને એમ બિંદાસ કહી દેજો કે Zankhi Boutique surat તમે વયા જાઓ, બધું કલેક્શન મળી જશે તમને, બરાબર? અને આ છે ઇમ્પોર્ટેડ ટોપ, જે તમે ફોર્મલ પેન્ટ નીચે પહેરી શકો. આ બધા કલર ઓપ્શન રહેવાના, 6 કલર છે આપણી પાસે ઇમ્પોર્ટેડ ટોપમાં, બરાબર? એક એક કલર હું બતાવું છું લાઈન વાઇઝ. જો આ ટાઈપના રહેશે, બેક સાઈડ આવું રહેશે, ફ્રન્ટ સાઈડ આ રહેશે, બરાબર? બ્લેક કલર છે, બધા કલર જોરદાર લાગે ને એ ટાઈપનું કલેક્શન છે તમારી માટે. એટલે ફટાફટથી વિડીયો છે ને શેર કરી દો. જો આ ટાઈપનું ફોર્મલ પેન્ટ બી તમે એમાં લઈ શકો અને ફોર્મલ પેન્ટ પહેરો ને તો એક નંબર પીસ લાગે ને તો જ તમારે કહેવાનું. બાકી અહીંયા બેઠા છે અમે નવું નવું લાવવા માટે તમારી માટે. જો આ ફોર્મલ પેન્ટ આવશે, કપડું એક નંબર છે, પ્રીમિયમ કહેવાય ને પ્રીમિયમ એવું કપડું છે, જોરદાર. એટલે વેઇટ ના કરતા ફટાફટથી સ્ક્રીનશોટ લઈ લેજો. ડિસ્ક્રિપ્શનમાં અમારો નંબર આપેલો છે, એમાં જઈને ખાલી મેસેજ કરી દેવાનો છે. તમારો order all India shipping free છે આપણી ત્યાંથી, જ્યાં હશો ત્યાં સિંગલ સિંગલ પીસે તમને મળી જવાના છે, બરાબર? એટલે બિંદાસ તમે ઓર્ડર કરજો, પણ એક વાત યાદ રાખજો કે અમારા નંબર પર જ ઓર્ડર કરજો. કોઈ પણ કોમેન્ટમાંથી નંબર કે ગમે ત્યાં બીજેથી નંબર લઈને કરતા નહીં. અમારા નામના ફ્રોડ પેજ બહુ છે, એટલે સાવચેત રહેજો અને અમારા નંબરમાં જ કરજો ઓર્ડર, બરાબર? ત્યાર પછી જો આ કોટ સેટ છે, મસ્ત વિથ એમ્બ્રોઇડરી રહેવાના છે. એમાં બી 4 કલર ઓપ્શન છે આપણી પાસે. જે બી કલર ગમે ને એ કલર લઈ લેજો. જો આ એટલું મસ્ત એમ્બ્રોઇડરી, ઝીણું ઝીણું બેઠું કામ આપેલું છે, જોરદાર લાગે ને એ ટાઈપનું. એ હતું એનું ટોપ અને આ છે એનો પ્લાઝો. મટીરિયલ એક નંબર છે, સ્પેશિયલ સમર માટે હોય ને એવું જ મટીરિયલ છે, બરાબર? અને ફ્રી સાઇઝ રહેવાની છે, તો કોઈ પણ જાતનું ટેન્શન નથી, બધાના માટે સુટેબલ થાય ને એવી વસ્તુ લઈને આજે આવ્યા છે તમારી પાસે. 4 કલર છે, જે બી કલર સારો લાગે એ તમે સ્ક્રીનશોટ લઈને શેર કરી દેજો ફટાફટથી. અને મોડેલિંગ પિક્ચર જોવા હોય આ બધી વસ્તુના તો અમારી ચેનલ છે Zankhi Boutique surat Instagram પર, એમાં જોઈન થઈ જજો. બધે બધા મોડલના તમને અપડેટ થશે, બરાબર? અને શગુન ફેશન સુરત બે અમારી ચેનલ છે, એમાં જોઈન થઈ જજો તો મોડેલિંગ પિક્ચર તમને મળી જશે. અને શું નવું આવ્યું શું નહીં એ બધી ફટાફટથી અપડેટ તમને એમાં જ મળશે. કેમ કે જ્યારે નવો માલ આવે ને ત્યારે પહેલા એનું ફોટોશૂટ થાય, ફોટોશૂટ થઈને તરત અમારી ચેનલમાં અપડેટ થાય અને પછી અમે સ્ટોક રૂમમાં ને શોપમાં શોરૂમમાં લગાવતા હોય. એટલે એમાં ખાસ કરીને જોઈન થઈ જાજો, કેમ કે નવું નવું કલેક્શન તમને ત્યાં જ મળશે.
ત્યાર પછી આમ જો ફેન્સી કંઈક કહેવાય ને, ફેન્સી એવું થ્રી પીસમાં કોટ સેટ છે. આ એકદમ નવું છે, અત્યારનું લેટેસ્ટ. અને કપડાની વાત કરું તો કપડું એટલું સોફ્ટ છે ને, જોરદાર, તમને મજા આવી જાય ને એવું કપડું છે. જો આ ઉપરનું ટોપ છે, બરાબર? આ સ્પેગેટી રહેવાની છે, સ્પેગેટી કંઈક ફેન્સી કહેવાય ને એવું. આ શર્ટ ટાઈપ છે ને, એના બટન ઓપન રાખીને તમે પહેરી શકો અને બંધ કરીને પહેરી શકો, એવું જોરદાર વસ્તુ છે. અને ફૂલ મેચિંગમાં આખી પેર જ તમને મળી જવાની છે. રીઝનેબલ પ્રાઇસ રહેવાની છે બધાની, બરાબર? જો આ ટાઈપનો કંઈક પીસનો લુક આવશે ભાઈ. એટલે વેટ ના કરતા, ફટાફટથી છે ને ઓર્ડર જ કરવા માંડો, કેમ કે આ કલેક્શન અમારી પાસે લિમિટેડ છે અને કસ્ટમર છે બહુ ઝાઝા. ફિનિશ થઈ જાય પછી કહેતા નહીં કે અમે રહી ગયા. તો આ બધામાં ઇનર આવશે કમ્પલસરી, પેન્ટ આવશે, એક નંબર લચકો કપડું કહેવાય ને એવું કપડું છે. આ પહેર્યું હોય ને તો ગરમી હું કાંઈ ના થાય તમને, એટલું જોરદાર કપડું છે. એટલે ફટાફટથી શેર કરી દો. અને જો તમે બધાએ પ્લાન કર્યું હોય કે ગ્રુપમાં ક્યાંય ફરવા જવાનું સમરમાં, તો આખું ગ્રુપ આવી જાઓ, બધાના માટે આપી દેશું. એટલું જોરદાર છે, બરાબર? સ્પેગેટી પેન્ટ રહેશે બધામાં કમ્પલસરી, મસ્ત એકદમ ફ્રી લાગે ને તમને એવા પેન્ટ. એટલે બધા આખું ગ્રુપ આવી જાઓ, બધાને મેચિંગ કરી દેશું જ્યાં ફરવા જવાનું હોય ત્યાં, બરાબર? જોરદાર પીસ રહેવાના છે. જો સ્પેગેટી ફ્રી સાઈઝ વાળી આવશે, ઇલાસ્ટિક વાળી પાછળ આવશે, એટલે તમને પ્રોબ્લેમ ના થાય ફિટિંગમાં. એટલા જોરદાર પીસ છે આપણી પાસે. અને કોઈ બી તમારા ફ્રેન્ડ હોય, રિલેટિવ હોય, ગોતતા હોય સમરનું નવું કલેક્શન ક્યાં મળશે વેસ્ટર્ન વેરનું, તો બિંદાસ કહી દેજો, ઝાંખી બ્યુટીક સુરતમાં મળી જશે. જે જોવું હોય બધું. કે અમને અમારી ઉપર ભરોસો હોય ને તો એકવાર સજેસ્ટ કરીને જોવો, એકવાર ટ્રાય કરીને જોવો. જો અમારી દુકાનના કપડાં ના પહેર્યા હોય ને તો ટ્રાય કરીને જોવો, બીજી વાર તમે અહીંયા જ આવશો, એટલી ગેરંટી આપું છું. જો પછી ત્યાર પછી ઇમ્પોર્ટેડ ટોપ છે, પ્રીમિયમ, જોરદાર કહેવાય ને, એવા છ છ કલર ઓપ્શન રહેવાના છે તમારી પાસે, છ છ કલર ઓપ્શન, બરાબર? આ રીતનું મસ્ત કામ આપેલું છે. જો બેક સાઈડ, આ ફ્રન્ટ છે અને આ સ્લીવમાં બી આમ ફેન્સી કહેવાય ને, ફેન્સી એ ટાઈપની સ્લીવ છે. જો ઝૂમ કરીને બતાવો નજીકથી. એટલે વેટ ના કરતા ફટાફટ ઓર્ડર કરવા માંડો. છ છ કલર હું તમને બતાવું છું એક એક પછી, બરાબર? આ બીજો કલર છે, બધા કલર જોરદાર છે દીદી. એટલે વેટ ના કરો, સ્ક્રીનશોટ લો અને અમને શેર કરો અને તમારો ઓર્ડર બુક કરાવો, કેમ કે લિમિટેડ સ્ટોક આપણી પાસે હોય છે, નવી ડિઝાઇન હોય ને એમાં. અને ફિનિશ થઈ જતો હોય ને પછી તમે આવીને એમ કહો છો કે અમારે જે જોતું હતું એ મળ્યું નહીં, પણ તમે લેટ આવ્યા હોય તો દીદી ક્યાંથી મળે? આવી વાત છે કંઈક. જો આ પિંકમાં બે ઓપ્શન છે, તો આ ડાર્ક છે, આ લાઇટ છે. જે તમને ગમતો હોય ને ફટાફટથી સ્ક્રીનશોટ લઈને શેર કરી દેવાનો છે. બાકી ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રીમાં તમારા ઘર સુધી પહોંચાડી દેશું અમે. અને શગુન ફેશન સુરત ફોલો કરી દેજો ઇન્સ્ટાગ્રામમાં, Zankhi Boutique Surat follow કરી દેજો. Zankhi Boutique YouTube channel જે છે ને એ તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આવું નવું કલેક્શન તો જ તમને જોવા મળશે. અમે નવી શરૂઆત કરી છે, ફૂલ બ્લોગમાં ડિટેલથી તમને વસ્તુ બતાવવાના છીએ હવે, બરાબર? અને નવા નવા ગેમ્સ પણ અમે લાવીએ છીએ. બધી ગેમ્સમાં પાર્ટિસિપેટ થવા માટે શું કરવાનું છે? ઝાંખી બ્યુટીક સુરતને સબસ્ક્રાઇબ કરવાનું છે. કોમેન્ટ લિસ્ટમાંથી અમે સિલેક્ટ કરતા હોય છે અમારા વિનર, બરાબર? એટલે સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો જો ગમ્યો હોય ને તો શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો કેવું લાગ્યું તમને કલેક્શન. તો અમને આમ ઉત્સાહ થાય કે હવે કેવું કલેક્શન લાવવું અને કેવું અમે તમારી માટે કામ કર્યું. ચાલો મળીએ.